ચોરીની ૩ મોટરસાયકલ સાથે આરોપીને નંદુરબાર ખાતેથી ઝડપી પાડી સચિન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી Surat શહેર crime branch. In charge police commissioner Surat શહેરનાઓએ મિલકત સંબંધી ગુનાઓ તેમજ વાહન ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા ક્રાઇમ બ્રાન્ચને જરૂરી સૂચના આપી હોય, જે બાબતે અધિક પોલીસ કમિશનર ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ 1, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ 2ના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી નાઓની રાહબરી હેઠળ નાસ્તા ફરતા સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસ્તા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકતને આધારે નંદુરબાર જિલ્લામાં આવેલ નારાયણપુર ગામમાંથી આરોપી દેવીદાસ ઉર્ફે દેવા રઘુનાથભાઈ પવાર, ઉંમર 24, ધંધો કડિયાકામ, રહેવાસી ગામ નારાયણપુર, થાના ઉપનગર, તાલુકો જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્રનાને ઝડપી પાડેલ છે. મજકૂર આરોપી પાસેથી ચોરીની મોટરસાયકલ નંગ 3, કિંમત રૂપિયા 1,70,000ના મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મજકૂર આરોપી પકડાયેલ આરોપીની પૂછપરછ દરમિયાન હકીકત જણાઈ આવી છે કે તેના સાગરીત લક્ષ્મણ ઉર્ફે લખન ઉર્ફે લક્કી વળવીની મદદથી એક વર્ષ દરમિયાન Surat શહેર તેમજ તાપી જિલ્લામાંથી વાહન ચોરી કરી છે, જે પૈકી ચોરીની 3 મોટરસાયકલો વેચાણ કરવા માટે પોતાની પાસે રાખી મૂકી હોવાનું જણાઈ આવ્યું છે. સદર કબજે કરેલ મોટરસાયકલોનો ઉપયોગ કોઈ ગુનો આચરવામાં કર્યો છે કે કેમ તે અંગે વધુ તપાસ જારી છે. હાલ પકડાયેલ આરોપી એક વર્ષ પહેલા નંદુરબાર ઉપનગર પોલીસ સ્ટેશનમાં બેટરી ચોરીના ગુનામાં પકડાયેલો છે.